અત્યારે ઘર ઘરનો એક જ પ્રશ્ન છે કે મારા વાળ ખૂબ વધારે ખરે છે, મને કબજિયાત ખૂબ વધારે રહે છે, મને એસિડિટી ખૂબ વધારે રહે છે, પેટની પેટની તકલીફ ખૂબ વધારે રહે છે, કરવું શું? હવે તમે ડિટોક્સ કરાવવા જાઓ તો દસ બાર હજાર રૂપિયાનો ખર્ચો થાય, પણ છ મહિના પછી પાછી એની હાલત થઈ જાય છે. તો આ વિડીયોની અંદર તમને હું એમનું સમાધાન આપવાનું છું. વિડીયો આખો જોજો, બરોબર છે? ચાલુ કરીએ. નમસ્તે, હું મનીષ રામાણી ભૂમિસૂત આયુર્વેદામાં તમારા બધાનું સ્વાગત કરું છું. મારી આખી ટીમ તમારા માટે એટલી મહેનત કરતી હોય તો વિડીયોને એક લાઇક કરતા જજો અને ફોલો ન કર્યું હોય તો ફોલો પણ કરી લેજો. ચાલુ કરીએ. સૌથી પહેલા ચરક સંહિતાની અંદર એક રસ વિશે વિસ્તારપૂર્વક ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો એ કયો રસ છે, એ રસ કઈ રીતના બને, કઈ રીતના એને પી શકાય, કોણ પી શકે, એના વિશે આપણે જાણીએ. તો એ રસનો ઉપયોગ કઈ રીતના કરવાનો? તો કે રાત્રે ગરમ પાણી સાથે એનો ઉપયોગ કરવાનો છે. એ સિવાય એના ફાયદા શું? તો એના ફાયદાની અંદર જોવા જઈએ ને તો પેટની હરેક સમસ્યાનો સમાધાન લાવે છે. શરીરને ડિટોક્સિફિકેશન ચાલુ કરે છે. જે દિવસે પીવો છો તે દિવસે જ ચાલુ થઈ જાય છે, બરોબર છે? એ સિવાય તમારા વાળ મજબૂત કરે છે, એ સિવાય તમારી આંખની નબળાઈ દૂર કરે છે. એ બધી વસ્તુના ફાયદા છે. તો હવે એને બનાવવાનો કઈ રીતના? સૌથી પહેલાં એ રસનું નામ શું? એ રસનું નામ છે ત્રિફલા ચૂર્ણ અથવા તો ત્રિફલા ટેબ્લેટ, એ રસનું નામ છે, બરોબર? ચરક સંહિતામાં ખૂબ ઊંડાણપૂર્વક એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો ત્રિફલા પાવડર કઈ રીતના બનાવો? તો ત્રિફલા પાવડર એટલે ત્રણ ફળ, આમળા, બહેડા, હરડે, એ ત્રણેયને સરખી માત્રામાં લેવાના છે, મિક્સર કરવાના છે, પાવડર બનાવવાનો છે અને વ્યવસ્થિત રીતે ગરમ પાણી સાથે એ પાવડરને એક ચમચી પીવાનો છે ડેઈલી સાંજે સુવાના દસ મિનિટ પહેલાં, બરોબર છે? એ કાંઈ માથાકૂટ ના કરવી હોય તો નજીકના મેડિકલ સ્ટોર ઉપર જવાનું છે અને તમારે ટેબ્લેટ કે કેપ્સ્યુલ લઈ આવવાની છે. દરેક બે કેપ્સ્યુલ કે બે ટેબ્લેટ રાત્રે સુવાના દસ મિનિટ પહેલાં ગરમ પાણી સાથે પી લેવાની છે. જો સો ટકા જેન્યુઅલ, સો ટકા હંડ્રેડ પર્સન્ટ નેચરલ તમારે ટેબ્લેટ જોતી હોય તો તમે અમારા ટીમનો પણ સંપર્ક કરી શકો છો. નહિવત ખર્ચામાં દિવસના ત્રણ ચાર રૂપિયા, ચાર પાંચ રૂપિયા ખર્ચાની અંદર તમને તમારા ઘર સુધી ટેબ્લેટ પહોંચી જશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરતા જજો, તમારા પરિવાર મિત્રોને આ વિડીયો શેર કરજો અને હા, તમારા મમ્મી પપ્પાને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં.